શામળ પટેલને વિરોધ નડ્યો છે. GCMMF ના નવા ચેરમેનની જાહેરાત કરવામાં આવી છે. નવા ચેરમેન તરીકે Ashok Chaudharyની નિમણૂક કરવામાં આવી છે. એ Dudhsagar Dairyના ચેરમેન પણ ashok chaudhary છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચારે આજે ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રની એક મોટી ચૂંટણી હતી અને ચૂંટણી હતી ગુજરાત મિલ્ક કોર્પોરેશન ફેડરેશનની એક ચૂંટણી હતી કે જેમાં ગુજરાતની 18 જેટલી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલી દૂધ મંડળીઓના ચેરમેન ત્યાં ઉપસ્થિત હતા. આજે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની ચૂંટણી હતી અને આ ચૂંટણી સર્વાનુમતે એ યોજાઈ હતી. આણંદમાં GCMMFની ચૂંટણીમાં મતદાન વગર સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે. આજે GCMMFના નવા ચેરમેનની જાહેરાત કરવામાં આવી છે. નવા ચેરમેન તરીકે Ashok Chaudharyની નિમણૂક કરવામાં આવી છે. Ashok Chaudharyની નિમણૂક થતાની સાથે જ તમામ એ Dudhsagar Dairyના ચેરમેન પણ ashok chaudhary છે. જો કે તેમની નિમણૂક થતાની સાથે જ ગુજરાતની 18 ડેરીના ચેરમેન પણ ત્યાં ઉપસ્થિત હતા. સાબર ડેરીનો ભાવફેરનો જે વિરોધ એ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની અંદર હતો, તેને લઈ શામળ પટેલને વિરોધ નડ્યો છે. આગામી 2.5 વર્ષ માટે ashok chaudhary એ GCMMFના ચેરમેન પદ પર રહેશે. જો કે વાઇસ ચેરમેન તરીકે ગોરધન ધામેલિયાની નિમણૂક કરવામાં આવી હતી અને આપણે એ પણ જણાવી દઈએ કે ગોરધન ધામેલિયા કે જે રાજકોટની ગોપાલ ડેરીના ચેરમેન છે અને આ જે ચૂંટણી હતી એ આણંદની અંદર અમૂલ ડેરી ખાતે આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું કે જ્યાં ગુજરાતની 18 જેટલી ડેરીના ચેરમેનો ઉપસ્થિત હતા. આ તમામની ઉપસ્થિતિની અંદર સર્વાનુમતે એક નિર્ણય લેવામાં આવ્યો કે જેમાં ચેરમેન પદ પર Dudhsagar Dairyના Ashok Chaudharyની નિમણૂક કરવામાં આવી છે અને વાઇસ ચેરમેન તરીકે રાજકોટના ગોપાલ ડેરીના ચેરમેન જે છે તેમની નિમણૂક કરવામાં આવી છે. જો કે આ 18 જે ડેરીના ચેરમેનો હતા, જેમાં બનાસ ડેરી એટલે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર આવેલી બનાસ ડેરીથી લઈ છેક અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ સુધીની તમામ એટલે કે ઉત્તર ગુજરાતથી સૌરાષ્ટ્ર અને સાથે જ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, એ ગુજરાતની 18 જેટલી ડેરીઓ છે એ તમામના ચેરમેન ત્યાં ઉપસ્થિત હતા. એ તમામની ઉપસ્થિતિની સર્વાનુમતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. જો કે GCMMFના ચેરમેન તરીકે અત્યાર સુધી શામળ પટેલ કે જેઓ સાબર ડેરીના ચેરમેન છે તે ચેરમેન પદ પર યથાવત હતા, પરંતુ સાબર ડેરીના જે ભાવફેરને લઈને જે વિવાદ થયો, જે વિરોધ થયો, એ વિરોધ બાદ તેમના જગ્યા ઉપર Ashok Chaudharyની સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી છે અને તેમની નિમણૂક થયા બાદ ashok chaudhary અને સાથે જ વાઇસ ચેરમેને શું કંઈ નિવેદન આપ્યું એ સાંભળો.
આજે અમૂલ ફેડરેશનના ચેરમેન તરીકે મારી પસંદગી કરવામાં આવી છે, એના માટે દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, ગુજરાતના આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR Patil સાહેબ, આપણા ગુજરાતના સહકાર મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબ અને અમારા નિયામક મંડળના સૌ સાથીઓનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અમારા નિયામક મંડળમાં વિધાનસભાના અધ્યક્ષ આદરણીય શંકરભાઈ સાહેબ, વિધાનસભાના ઉપાધ્યક્ષ આદરણીય જેઠાભાઈ ભરવાડ સાહેબ અને અમારા હાલના ચેરમેન શામળભાઈ પટેલ સાહેબ, વાઇસ ચેરમેન આદરણીય વલમજીભાઈ હુંબલ અને સૌ સાથી નિયામક મંડળના સભ્યોએ મને બિનહરીફ ચૂંટ્યો છે, એના માટે એમનો પણ હું ખાસ આભાર માનું છું. ગુજરાતના 36 લાખ ખેડૂતોની આ સંસ્થા વર્ષોથી ગ્રામીણ વિકાસ માટે જે કામ કરી રહી છે અને ગામડામાં રહેતી આપણી બેન સન્માનપૂર્વક જીવન જીવી શકે એ માટે જે કામ થઈ રહ્યું છે એ કામને આગળ વધારવાની જવાબદારી જ્યારે એમને આપવામાં આવી છે ત્યારે હું ખાતરી આપું છું કે આ કામને ખૂબ આગળ લઈ જઈ અને હજુ પણ જે પ્રમાણે વિકાસ થયો છે એમાં હજુ પણ વધુ વિકાસ થાય એ રીતના અમારા પ્રયત્નો રહેશે. મારે આનંદ સાથે કહેવું છે આજે કે દેશના આઝાદીના 7 દાયકા પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે દેશની અંદર સહકાર વિભાગની સ્થાપના કરી અને એની જવાબદારી આદરણીય અમિતભાઈ શાહ સાહેબને આપી છે, ત્યારે આદરણીય અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે રીતે આખા દેશની અંદર ગુજરાત મોડલમાં જે કામ થઈ રહ્યું છે એ જ પ્રમાણે આખા દેશની અંદર કામ થાય એના માટે જે એ પોતે રસ લઈને કામ કરી રહ્યા છે, ત્યારે અમને પણ આનંદ છે કે આ જે પ્રમાણે ગુજરાતમાં કામ થયું છે એ પ્રમાણે આખા દેશની અંદર આ કામ થાય અને અમૂલ સંસ્થા જે આપણા આદરણીય વડીલ ત્રિભુવનદાસ પટેલ સાહેબે સ્થાપી હતી, એમનું સપનું જે હતું એ સપનું આપણે બધા સાથે મળીને પૂરું કરીએ અને ગુજરાતની અંદર જે રીતે ખેડૂતો અને પશુપાલકો સન્માનપૂર્વક જીવન જીવી શકે છે એ પ્રકારની વ્યવસ્થા આખા દેશમાં ગોઠવાય એ માટે અમે રાત દિવસ કામ કરવાની ખાતરી આપીએ છીએ.
અશોકભાઈ, કયા કયા પડકારો રહેશે આગામી દિવસોમાં?
અમૂલની યાત્રા ખૂબ લાંબી છે, પડકારો છે જ નહીં, ખૂબ વ્યવસ્થા સુંદર ગોઠવાયેલી છે. અમારા પુરોગામી જે પણ ચેરમેનો હતા, અમારો પુરોગામી જે પણ બોર્ડ હતું, એમને ખૂબ સમયાંતરે એમના સમયમાં ખૂબ સારા કામ કર્યા છે અને એના કારણે આજે અમૂલ એ વિશ્વાસપાત્ર બ્રાન્ડ બની છે. અમારી જવાબદારી એ છે કે અમારા પશુપાલકને સારો ભાવ મળે અને જે ઉપભોક્તા છે, ગ્રાહક છે, એને પણ વ્યાજબી ભાવે આપણી અમૂલની પ્રોડક્ટ મળે એ જોવાની જવાબદારી અને સંતુલન કરવાની જવાબદારી અમારી બધાની છે અને અમે એ સુપેરે નિભાવવા માટે ખાતરી આપીએ છીએ.
કેટલાક સંઘો દ્વારા નકલી દૂધ પણ પહોંચાડવામાં આવે છે એવી પણ બૂમો ઉઠી છે.
એવું કંઈ ધ્યાનમાં આવ્યું નથી અને એવું કંઈ હશે તો એના પર કડક પગલાં લેવામાં આવશે.
કે એક વિશ્વાસ સંપાદન કર્યો છે, તમારી સૌથી મોટી જવાબદારી એ વિશ્વાસને અખંડ રાખવાની રહેશે.
100% જે પ્રમાણે આપણા ઉત્પાદનો ઉપર ગ્રાહકનો વિશ્વાસ છે અને પશુપાલકોને જે વ્યવસ્થા મળી છે વર્ષોથી કે મંડળીમાં દૂધ ભરાવે, એ દૂધ ડેરીમાં જાય, ડેરીમાંથી એની પ્રોડક્ટ બની આખા દેશની અંદર એનું માર્કેટિંગ ફેડરેશન દ્વારા થાય અને એના પૈસા એને ઘેર બેઠા ગામડામાં મળી જાય. આ વ્યવસ્થા બંને બાજુ વિશ્વાસ જે છે ગ્રાહકનો અને આપણા પશુપાલકનો, આ બંને બાજુનો વિશ્વાસ ટકાવી રાખવાની જવાબદારી પણ અમારી છે અને આ વ્યવસ્થા વધુ મજબૂત બનાવી હજુ પણ ગામડું સમૃદ્ધ થાય એ દિશામાં કામ કરવાની અમે ખાતરી આપીએ છીએ.
પહેલાં તો ફેડરેશન ને ચૂંટણીમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની આજે ચૂંટણી હતી. એ ચૂંટણીમાં ચેરમેન તરીકે અશોકભાઈ અને વાઇસ ચેરમેન તરીકે મને ચૂંટ્યો છે તે બદલ ભારત દેશના વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહપ્રધાન માન્ય શ્રી અમિતભાઈ શાહ, આપણા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ અને જેને 5 વર્ષ પૂરા કર્યા છે એવા તાકાતવાળા અધ્યક્ષ CR Patil સાહેબ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, બીજા તમામ લોકોએ, સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, સહકાર મંત્રી ગુજરાતના ભાઈ શ્રી જગદીશભાઈ પંચાલ સાહેબ, બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથોસાથ આપ સૌનો પણ, પત્રકાર મિત્રોનો પણ હું આભાર માનું છું.
ગોરધનભાઈ, સૌરાષ્ટ્રના કયા પશુપાલકોના કયા પ્રકારના પ્રશ્નો છે?
પશુપાલકોના પ્રશ્નો તો લગભગ કાંઈ છે નહીં, પણ વધારેમાં વધારે ભાવ પશુપાલકોને કેમ મળે, પશુપાલકોને વધારેમાં વધારે પૈસા મળે એવી ગતિમાં અમે કામ કરી રહ્યા. ત્યારે ગત બોડીમાં પણ અમે ગુજરાતના રાજકોટમાં ફેટ ડેરી નામની એક 900 કરોડની એક ડેરી ઊભી કરી છે. ફેટ 2 કહેવાય એને. એનું સતત કામ ચાલુ છે અને કામ પૂરું થવામાં છે અને થયા પછી ત્યાં બધું પેકિંગ ત્યાં થશે અને દૂધનો પાવડર પણ ત્યાં બનશે.
કોઈ પડકાર છે?
પડકાર અમે જ છે, કોઈ પડકાર જ નથી કાંઈ. <laughs> જી,
ધામેલિયા સાહેબ, આપને એવું નથી લાગતું કે પશુપાલકોએ જે પ્રગતિ ઉત્તર ગુજરાત અને સાબરકાંઠા બાજુ કરી, સૌરાષ્ટ્રના પશુપાલકો એટલી પ્રગતિ એટલા સમયમાં હજુ પણ નથી કરી શક્યા?
એ વાત સાચી છે કે પશુપાલકોની પ્રગતિ જે ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતમાં થઈ છે એ સૌરાષ્ટ્રમાં ઓછી થઈ છે. એનું મુખ્ય કારણ એ છે કે ત્યાં અમારે સૌરાષ્ટ્રમાં વખતો વખત દુષ્કાળ પડતા બધું થતું, એને કારણે પશુપાલકોને અમે બચાવી શકતા, એટલે અમે એને પોષણસર ઘાસચારો આપી શકતા નહોતા, અથવા તો એના ઘાસચારો આપીએ તો ખર્ચ વધી જતો હતો, એટલે પશુપાલન અહીંયા વિકસો નથી.
મોડી શરૂ થઈ.
હા, મોડી રહી શકે તો એ બધું.
તો સાહેબ, એ દિશામાં હવે તમારા પ્રયાસો શું રહેશે? કેમ કે તમારી પાસે હવે બે સપોર્ટિવ સંસ્થા છે કે જે સૌરાષ્ટ્રના પશુપાલકોને તમે માર્ગદર્શિત કરી શકો અથવા તો ખૂટતા સંસાધનો પ્રોવાઈડ કરી શકો.
બરાબર, થોડું પાછળ.
ના ના, અમારી સંપૂર્ણ તૈયારી છે. પશુપાલકોને તમારો કદાચ તમને બધાને પરિચય નહીં હોય, હું તો કાઠિયાવાડમાંથી આવું છું, એટલે સતત અમે પશુપાલકોની પાછળ હોઈએ છીએ. એને કેમ ફાયદો થાય અને કેમ કેમ વધારેમાં વધારે દૂધ આવે એની અમે સતત ચિંતા કરી રહ્યા છીએ.
પ્રાઇવેટ પ્લેયર આવી રહ્યા છે, મોટા પ્લેયરો પણ આવી રહ્યા છે દૂધના માર્કેટમાં, એનાથી અમૂલને કોઈ જોખમ ખરું?
અમૂલને માન્ય વડાપ્રધાન શ્રી બેઠા છે ઉપર, અહીંયા પ્રાઇવેટવાળાનું ક્યાંથી કાંઈ હાલશે ભાઈ?
સાહેબ, લાસ્ટ 2 મિનિટ.
વડાપ્રધાન શ્રી જ નહીં લઈ આવે.